વલસાડના વાંકલ ગામે છેડતીની અદાવતમાં લોહિયાળ ખેલ, સાળીને પરેશાન કરતા શખ્સને સમજાવવા ગયેલા બનેવીની હત્યા કરનાર આરોપી જેલ હવાલે. વલસાડના રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા વાંકલ ગામે એક તરફી પ્રેમ પ્રકરણ અને છેડતીની બાબતમાં એક યુવકની નિર્મમ હત્યા થતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. મૃતક યુવક પોતાની સાળીને ફોન પર પરેશાન કરતા શખ્સને સમજાવવા ગયો હતો, જ્યાં ઉશ્કેરાયેલા આરોપીઓએ ચપ્પુના ઘા ઝીકીને તેની હત્યા કરી નાખી હતી. ત્યારે પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે મરલા ગામનો રહેવાસી કૃણાલ પટેલ નામનો યુવક તેના સાળા રાહુલ પટેલ અને મિત્રો સાથે વાંકલ ગામે ગયો હતો. ઘટના પાછળનું મુખ્ય કારણ પ્રેમ તકરાર અને છેડતી હતું. કૃણાલની સાળીને વાંકલ ગામનો રણજીત નાયકા નામનો શખ્સ અવારનવાર ફોન અને મેસેજ કરીને હેરાન કરતો હતો. આ બાબતે રણજીતને ઠપકો આપવા અને સમજાવવા માટે કૃણાલ અને તેના સંબંધીઓ ત્યાં ગયા હતા. જો કે વાતચીત દરમિયાન રણજીત સમજવાને બદલે ઉગ્ર બની ગયો હતો અને આવેશમાં આવી જઈ તેણે પોતાની પાસે રહેલા ચપ્પુ વડે કૃણાલ પટેલના છાતીના ભાગે ગંભીર ઘા ઝીકી દીધા હતા. હમલામાં ગંભીર રીતે ઘવાયેલા કૃણાલને તાત્કાલિક ધરમપુરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર મળે એ પહેલા જ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરતા પરિવારમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે હિચકારી ઘટનાની જાણ થતાં જ વલસાડ રૂરલ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. વલસાડ ડીવાયએસપી એ કે વર્માના માર્ગદર્શન હેઠળ પોલીસે મૃતકના સાળા રાહુલ પટેલની ફરિયાદને આધારે ગુનો નોંધ્યો હતો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી રણજીત નાયકાની ધરપકડ કરી લીધી છે. આરોપીએ પૂછપરછમાં પ્રેમ પ્રકરણ અને છેડતીની અદાવતમાં આ હત્યા કરી હોવાની કબૂલાત કરી છે. હાલ પોલીસ આ મામલે વધુ તપાસ ચલાવી રહી છે.
તારીખ અઢાર જાન્યુઆરીના રોજ સાંજ- સાંજના સમયે વલસાડ રૂરલ પોલીસને એવી જાણ થયેલી કે વાંકલ ગામે એક ફળિયામાં એક યુવકની હત્યા કરવામાં આવી છે. વલસાડ રૂરલ પોલીસે સ્થળ ઉપર જતા એ વ્યક્તિને છરીના ઘા મારી અને હત્યા કરવામાં આવેલો બનાવ ધ્યાનમાં આવેલો હતો. એ વ્યક્તિની બોડી સિવિલ હોસ્પિટલ ધરમપુર ખાતે લઈ ગયેલા જણાવવામાં આવેલું હતું. જેથી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરતા એ વ્યક્તિને અ, મરલા એ વ્યક્તિ મરલા ગામનો કુણાલ પટેલ નામનો વ્યક્તિ હતો અને આ બાબતે રાહુલ પટેલ નામની વ્યક્તિએ, જે આ મરણ જનારનો સાળો થાય છે, એણે પોલીસમાં ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદમાં એણે જે વ્યક્તિ હત્યા કરી છે એનું નામ રણજીત નાયકા હતું અને રણજીત નાયકાની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. આ ધરપકડ દરમિયાન ધરપકડ દરમિયાન અને એની પૂછપરછમાં એવું ખુલેલું કે રણજીત નાયકા, આજે ફરિયાદી છે રાહુલ અને મરણ જનાર છે કુણાલ, કુણાલની સાળી અને રાહુલની બેન, એને ફોનથી અલગ અલગ મેસેજો કરતો હતો અને ફોનથી પરેશાન કરતો હતો. જેથી સમજાવવા માટે કુણાલ અને રાહુલ અને તેના મિત્રો સાથે એ લોકો વાંકલ ગામે આવેલા હતા અને વાંકલ ગામે આવીને આ રણજીત સમજાવતા રણજીત કોઈ બાબતે ઉગ્ર બની ગયો હતો અને એણે છરીના ઘા મારી આ કુણાલની હત્યા કરી નાખી હતી. એવો બનાવ બનેલો. એ બાબતે હાલ રણજીતની ધરપકડ કરી અન્ય કશું છે કે નહીં એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.